ગઈકાલે મોરબી જિલ્લાના ટંકારા પોલીસ સ્ટેશનની હદમાં એક હાઈવે ઉપર આવેલી ખજુરા હોટલ છે અને એની કેમ્પસની અંદર એક લૂંટના બનાવ બનવા પામેલા અને એ પોલીસના ધ્યાન ઉપર આવતા તાત્કાલિક જિલ્લાના અંદર જે કનેક્ટ કરતી જે તમામ રસ્તાઓ છે એના ઉપર નાકાબંધી કરવામાં આવી તેમજ સાથે સાથે જે નજીકના આપના પડોશી જિલ્લાઓ છે એના સાથે પણ સંકલન કરી એના પણ અલગ અલગ રૂટ ઉપર નાકાબંધી ગોઠવી દેવામાં આવેલી જિલ્લા પોલીસના જે બંને ડિવિઝનના ડીવાય લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીને પીઆઈને પણ એ વિગત મળતી તાત્કાલિક એ જગ્યા ઉપર પહોંચી ગયા હતા અને એ પ્રમાણે જે ફરિયાદીના જણાવ્યા પ્રમાણે જે ફરિયાદ દાખલ થઈ છે એમાં એ રાજકોટમાં એની ટી ટાઇટેનિયમ કરીને પેઢી છે અને એ પેઢીમાંથી પરત મોરબી આવતા હતા ત્યારે રેકી કરીને પાછળ ગાડી ભટકાડીને અને એને ત્યાં ઇન્ટરસેપ્ટ કરીને અને ગાડીમાંથી પૈસા ચારેક લોકો લઈને ગયા હતા એ પ્રકારની હકીકત જણાવવામાં આવેલી હતી અને એ અનુસંધાને આજ આપણી પાસે બે જેટલા આરોપીઓને આ ગુનાના કામે પકડી લેવામાં આવેલા છે અને સાથે સાથે આ સેવન્ટી ટુ લાખ્સથી વધારે રકમ પણ એના પાસેથી કબજે કરી લેવામાં આવી છે ટોટલ જે એની પાસે રકમ હતી એ નાઇન્ટી લાખ જેટલી હતી જે રકમ આરોપીઓ લઈને ગયા છે અને એ નાઇન્ટી લાખ પેકેજ જે મેં આપને જાણ કરી એ પ્રમાણની અત્યારે આરોપીઓ પાસેથી રિકવરી પણ કરી લેવામાં આવેલી હતી પ્રથમ દૃષ્ટિએ અત્યાર સુધીની તપાસમાં ટોટલ છથી સાત લોકો એ આરોપીઓ પ્રી પ્લાન્ડ વેમાં આવીને આ પ્રકારના એ જે ઘટના છે એને અંજામ આપ્યા છે અને અત્યાર સુધીની તપાસમાં જે તમામ લોકો છે એ ભાવનગર જિલ્લાના વતની હોવાનું ધ્યાન ઉપર આવેલા છે પણ મેં આપને જાણ કરી એ ફરિયાદીને જ્યારે એ ખ્યાલ આવ્યો કે કોઈ એનો પીછો કરે છે તો એ બાબતે એના કોન્ટેક્ટમાં કોઈ પોલીસ ઓફિસર રાજકોટના હતા એને કોન્ટેક્ટ કરવામાં આવેલા અને એના થ્રુ જિલ્લા પોલીસને જાણ થઈ અને એ પ્રમાણે આગળની જે નાકાબંધીની કાર્યવાહી અને તમામ પોલીસ સ્ટેશનની જે ટીમોને એલર્ટ કરવામાં આવેલા એ સૂચના મળ્યા પછી જે પ્રકારની કાર્યવાહી કરી કરી દેવામાં આવેલી હતી એમાં અત્યાર સુધીની ચૂંકી ઇન્વેસ્ટિગેશન ખૂબ જ પ્રાઇમરી સ્ટેજ ઉપર છે બટ અત્યાર સુધીની તપાસમાં જે વસ્તુ સામે આવી છે જે મેં જાણ પણ કરી કે એ પ્રી પ્લાન્ડ ઘટના હતી એના માટે એને ઇનસાઇડ ઇન્ફોર્મેશન પણ મળી હોય એ બાબતની પણ આપને તપાસ કરીએ છીએ કેમ કે એના પાછળ પાછળ એ વ્હીકલ લાંબા સમય સુધી એના પાછળ હતી ફરિયાદીના કહેવા પ્રમાણે અને છેલ્લે જ્યાં ઘટના બની ત્યાં એની કારને ભટકાડીને અને ઇન્ટરસેપ્ટ કરીને અંજામ આપવામાં આવેલા છે તો કોઈ ઇનસાઇડર જોબ પણ થઈ શકે એ બાબતની પણ તપાસ ચાલુ છે અને હાલ જે બાકીના ચારથી પાંચ આરોપીઓ છે એને પકડવા માટે અને એના પાસેથી જે રકમ મેળવીને લઈ ગયા છે એની રિકવરી કરવા માટેના પ્રયાસો હાલ જારીમાં છે એ બંને વતની ભાવનગરના છે અને એમાં એક આરોપીના જૂના ભાવનગર જિલ્લામાં બે ત્રણ ગુનાહોની ગુનાહિત ઇતિહાસ પણ છે એ પણ પ્રથમ જણાય જણાવેલ છે એ આ ઇન્ટરસેપ્શન માટે તમામ ટીમ અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધીના પોઈન્ટ ઉપર હતી તો એ હકીકત એવી મળી હતી કે એ ગાડી અહીંયાથી પસાર થઈને નીકળી છે તો એને રોકવા માટે હવામાં એક રાઉન્ડ ફાયર પણ કરવામાં આવેલા હતા જે પ્રમાણે આપને પણ વાત કરી અને મેં શરૂઆતમાં પણ જાણ કરી જ્યારે ફર્સ્ટ ઇન્ફોર્મેશન જે આપને મળી હતી એને જ મળી હતી કેમ કે ફરિયાદીએ કોન્ટેક્ટ કર્યા હતા રાજકોટના કોઈ સિનિયર ઓફિસરને અને એના થ્રુ ડીએસપી મોરબી ડિવિઝનને જાણ થઈ હતી અને એના પછી ચોંકી ટંકારા વાંકાના ડિવિઝનમાં આવે છે તો એ પછી જિલ્લાના જે સમગ્ર ટીમ હતી એ એક ટીમ તરીકે જે પોત પોતાની જગ્યા ઉપર જે નાકાબંધીની આપની પોલીસની અલગથી એક મોકડ્રીલ કરવામાં આવે છે એ પ્રમાણે એની ગોઠવણી કરી દેવામાં આવેલી હતી અને એના જ કારણે આપને તાત્કાલિક આ પ્રકારની સફળતા પણ મળી છે અને ઘણા જે અમાઉન્ટ છે એ રિકવર પણ કરી શક્યા છે તો પૈસા જ છે એને જે પ્રમાણે મેં વાત કરી કે એને એવી કોઈ ઇન્ફોર્મેશન ચોક્કસ રીતે મળી હશે કે આ દિવસે આ પ્રકારની મૂવમેન્ટ રાજકોટથી મોરબી થવાના છે અને એ પૈસાના લાલચમાં ચા ઘટનાને અંજામ આપવામાં આવેલા છે કે જે મેં આપને વાત કરી કે આ બાબતની તપાસ પણ આપણે કરીએ છીએ કેમ કે જે પ્રમાણના ઘટના બની છે એમાં એવી શક્યતા પૂરી પૂરી છે કે ઇન સાઇડર ઇન્ફોર્મેશન ક્યાંક ને ક્યાંક એને મળી હશે કે આ પ્રકારની જે કેશ રકમ છે એની મુવમેન્ટ રાજકોટથી મોરબી આ રસ્તા ઉપર થવાની છે કેશ સિવાય જે આ પેઢીના જે ડોક્યુમેન્ટ્સ હતા કેટલાક અને જે બેગ વગેરે હતા અને એના ગાડીમાં જે બીજા જે પણ વસ્તુ લઈ ગયા હતા એમાં મોટા પાયે રિકવરી થઈ ગઈ છે બાકી કેશ અને આરોપીઓની રિકવરી અને એને અરેસ્ટ કરવા ઉપર બાકી બે ગાડી પણ એમાં કબજે કરવામાં આવેલી છે ટોટલ સ્ટાફ જે ટંકારા પોલીસ સ્ટેશનના ઓલમોસ્ટ કમ્પ્લીટ સ્ટાફ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના જે આપને જામનગરથી બોર્ડરિંગ જે રસ્તાઓ લાગે છે એના ઉપર નાકાબંધી માટે સ્ટાફ ગોઠવવામાં આવેલા હતા બંને સિનિયર ડીવાયસપી જે છે એ પણ જગ્યા ઉપર હાજર હતા અને સાથે સાથે એલસીબી એસઓજીની સમગ્ર ટીમ પણ એ કામગીરીમાં જોડાઈ હતી